તો ભાઈ બીજું બધું તો ઠીક, આજ મમ્મી હવારના મારી ઉપર ગુસ્સે છે અને ખીજાય છે મારી ઉપર. ઇન્દુબેન,
શું કામ છે? બહાર આવીને કહો.
શું થયું કયો તો ખરા.
શું કામ છે?
પણ કયો તો ખરા.
ના ના, એ જવા દો, મારે નથી કઈ બોલવું. આમ લઈ જા કેમેરો, મારે નથી જોવું.
પણ હું થયું કયો તો ખરા.
ના ના, મારે કઈ નથી જોવું.
શું થયું મમ્મી, કેમ ખીજાણા?
કાંઈ ખબર નથી, વાતાવરણ થોડું સવારનું તંગ છે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો આજે તમારા ભાઈને થઈ ગઈ છે શરદી અને નાવાનું હજી બાકી રહી ગયું છે અને ઇન્દુબેને ગરમ પાણી મૂકી દીધું. મૂકી દીધું ને મમ્મી?
હા, થઈ ગયું છે.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં,
જય જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ. હું પેપર વાંચવા બેસી ગયા છો એમ ને?
બોલો. હા, પેપર વાંચવા બેઠી. આપણે અમરેલી જિલ્લામાં ઓલો વાયરસ આવ્યો છે છોકરાનો, ચાંદીપુરા.
ચાંદીપુરમ. હા, એ તો હાઈવે રાખે, એવું હાઈલે રાખે.
હા, પણ બાળકમાં બહુ જ છે, 3 કેસ આવ્યા.
તો ભાઈ સ્નાન કરી લીધું છે કમ્પ્લીટ અને હવે ધ્યાન કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે કે માતાજીના દર્શન કરી લઈ. માંડળાવાળીના દર્શન કરી લીધા છે અને હવાર હવારમાં પપ્પાનો હવે સુવિચાર લઈ લઈ. પપ્પા જય માતાજી.
જય માતાજી. આજનો સુવિચાર છે, કોઈ ભલે ગમે એટલું કહે, તમારી જાતને શાંત રાખો, કારણ કે સૂર્ય ગમે એટલો મજબૂત હોય તે સમુદ્રને સૂકવી શકતો નથી.
વાહ ભાઈ વાહ, સૂર્ય ગમે એટલો મજબૂત હોય પણ સમુદ્રને સૂકવી શકતો નથી. અહીંયા જો યુગભાઈ પતંગિયું પકડવા બગીચામાં આવી ગયા છે અને અહીંયા ગુલાબના ફૂલ જો તમે કેટલા બધા ખીલા છે, મસ્ત લાગે, મજા આવે રાખે. કેમ ઇન્દુબેન?
હા, આ રોજ ભગવાનને ચડાવે ને ભોળાનાથને.
હા, ભોળાનાથને હવે શ્રાવણ મહિનામાં ચડાવવા થાય.
અને આપણે અહીંયા બીલી હેઠે ભોળાનાથની લિંગ બેહારી છે, તો ચડાવવાનું રોજ અભિષેક કરી અને જળ ચડાવી અને તરત જ ફૂલ ચડાવવાના, દીવા વાહવાના, અગરબત્તી.
હા,
ઓલો ગયો જો ને,
ઓલો જો તો બીલી હેઠે પૂગી.
તમારું ફૂલ પેલા આ તમને ચલાવ્યું છે પેલા
યુગભાઈ તમારું છે, લઈ લ્યો.
જાઓ જાઓ, બીલીએ ચડાવી દો.
કાકાએ આપ્યું, કોણે આપ્યું?
સામે બીલીએ સામે ચડાવી દે, સામે ભોળાનાથને ચડાવી દે
તાતાએ.
જ્યાં આમ ચડાય, ભોળાનાથ બેઠા છે ને ત્યાં.
ધીમે ધીમે.
જ્યોતિદાનજી જય માતાજી, Good morning.
જય માતાજી. Very good morning.
Fresh થઈ ગયા?
એકદમ.
બગીચામાં આટો મારવા નીકળી ગયા એમ ને?
બગીચામાં આંટો મારવા નીકળ્યા અને જો વરસાદ સીડ્યો છે માથ.
ઠીક, સરસ સરસ. હા ભાઈ વાદળું સડ્યું છે, હવે આવે તો આવે. આવ્યો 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 આવ્યો. તો ભાઈ તમારી બધાની કોમેન્ટ વાંચું છું, મસ્ત મસ્ત કોમેન્ટ આવે છે, આવી જ અમને સપોર્ટ કરતા રહેજો એવી આશા છે. અને હવે અત્યારે હું જાઉં છું અગાસી ઉપર. આ જો ભાઈ ખડ કેટલું બધું અહીંયા ઉગી ગયું છે, આ બધું કાઢવું પડશે, બિન જરૂરી છે ને, આ ખડ બહુ ઉગી જાય છે.
તો ભાઈ પૂગી ગયા છે અગાસી ઉપર ને ઓહો, થોડીક મેલી થઈ ગઈ છે. વરસાદ એકાદો આવી જાહે ને એટલે આ ધોવાઈ જાહે અને એકદમ મસ્ત થઈ જાહે. ખિસકોલીનું બચ્ચું બેઠું છે, હાવ નાનું એવું છે. આમ તો હું રોજ આવું છું અગાસી ઉપર વિડીયો અપલોડ કરવા, પણ આમ બ્લોગમાં હું નથી રહેતો, કારણ કે હું આવું ત્યારે બહુ મોડું થઈ ગયું હોય એટલે બ્લોગ નથી બનાવતો અગાસી ઉપર, એટલે ઓછો ટૂંકમાં બનાવું છું. એટલે આજ એમ થયું કે અગાસી ઉપર આવી અને થોડોક બ્લોગ બનાવી લઉં. ટાંકો મમ્મીએ ભર્યો હશે કે નહીં જોઈ લઈ. આ ભરેલો તો છે. યુગરાજ જો દાદા હારે વયો ગયો ડેલી બાર, એને બસ ક્યાંક ફરવા જવાનું હોવું જોઈએ એટલે તરત નીકળી જાય. ઘડીક આવ્યો અગાસી ઉપર ને અહીંયા થઈ ગયા છે છાંટા ચાલુ, ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. આ બાજુથી જો વાદળી ચડી છે અને આમ જોવાનું એમ મજા જ આવે રાખે, આમ એક નંબર નજારો છે ભાઈ, બહુ મજા આવે. તો વાદળી ચડી છે, હવે પલાળ છે, હવે નીચે પાછું જવું જોઈએ ફટાફટ. ભાગો ભાઈ, નકર પલાળ છે. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો ને ભાઈ બધો પલાળી મૂક્યો મને તો. શું કહેશ ભાઈ?
ખાસ કરીને મારે એક સ્પષ્ટતા કરવી હતી આપના માધ્યમથી કે દર્શક મિત્રો જે આપ અમને નિહાળે છે ને, એણે મને પર્સનલીમાં પૂછેલું છે કે તમે જે વ્લોગ અપલોડ કરો છો એ કયા માધ્યમથી કરો છો, વાઈફાઈથી કરો છો કે પછી બીજા કોઈ અન્ય માધ્યમથી?
બોલો બોલો. બરોબર.
તો મારે એ કહેવાનું છે કે ભાઈ અમે વાઈફાઈથી વ્લોગ અપલોડ નથી કરતા, અમારે વાઈફાઈ ઇન્સ્ટોલ કરેલું નથી. કારણ કે વાઈફાઈમાં એક મહત્વનું રીઝન એ છે કે ગ્રામ્ય અમારા વિસ્તારમાં છે ને નેટવર્ક કનેક્ટિવિટી સાવ ડાઉન છે.
ડાઉન છે ભાઈ, આમાં નેટવર્ક આવતું જ નથી.
હા, એટલે નેટવર્કને લીધે વાઈફાઈ થોડુંક પોસિબલ પણ નથી.
અને વાઈફાઈ અહીંયા ભાઈ નથી, મેં જોઈ લીધું, વાઈફાઈમાં એટલી બધી સ્પીડ નથી આવતી, અપલોડિંગ સ્પીડ ટૂંકમાં નથી આવતી. ડાઉનલોડિંગ સ્પીડ તો આવે છે પણ અપલોડિંગ સ્પીડ જે આપણે જોઈએ ને એ નથી આવતી.
હા, એટલે છે ને અમે હજુ તો નેટથી જ કરીએ છીએ, આગળ ઉપર પછી જોયું જાય છે. પણ મેં પૂછાવેલું પણ છે, પણ એ થોડુંક શું છે મોંઘું પડી જાય, 6 મહિનાનું એનું પેક લેવું પડે છે, મંથનું નથી મળતું.
મોંઘું પડી જાય છે. અને ભાઈ આપણું અત્યારે એટલું બજેટ છે નહીં, ખોટું હું તમને છે એવું સાચું કહીશ કે આપણું એટલું બજેટ અત્યારે નથી, ભવિષ્યમાં થાય તો કાંઈક વાઈફાઈનું કરશું, પણ અત્યારે આપણું એટલું બજેટ નથી.
હા, અત્યારે તો નેટથી કરીએ છીએ એટલે એ બધું હાલે છે, થોડુંક થાય છે, વાર લાગે છે થોડુંક, પણ હવે કરવું તો પડે જ.
આ 4-5 કલાક અગાસી ઉપર બેહવું પડે.
હા, બેહવું પડે.
અમારી પાસે એન્ડ્રોઈડ હતો ને એમાં આમ એક જોતા સારું હતું કે કારણ કે વાઈફાઈ કોઈ પણ પબ્લિક વાઈફાઈ હોય ને એ તરત પકડી લેતું, અને આ આઈફોન છે ને આમાં આપણી સેફટીનું ધ્યાન રાખે, પબ્લિક વાઈફાઈ હોય ને એ ના પાડી દે છે કે અનસિક્યોર્ડ નેટવર્ક એવું લખેલું આવે છે. એટલે બ્લોગ અપલોડ કરવા મારે ડેટાનો જ ઉપયોગ કરવો પડે. બાકી તો જો અહીં ગીત હાલે છે ને મેડમજી બનાવે છે રસોઈ.
મ્યુઝિક સાંભળતા સાંભળતા મજા આવે રાંધવાની, અને બીજા નંબરમાં મગજ ફ્રેશ થઈ જાય.
ફ્રેશ થઈ જાય. તો ભાઈ એનો તો મગજ ફ્રેશ થઈ જાય છે મ્યુઝિક સાંભળતા સાંભળતા, અને મારે તો યુટ્યુબમાં આખો દિવસ રહેવાનું હોય એટલે મારે તો ટાઈમ જ નથી રહેતો કાંઈ મ્યુઝિક સાંભળવાનો કે ક્યાંય જવાનો. તો ભાઈ બીજું બધું તો ઠીક, આજ મમ્મી સવારના મારી ઉપર ગુસ્સે છે અને ખીજાય છે મારી ઉપર. હવે શું કામ ખીજાય છે ને મને ખબર નથી. આ યુગભાઈ લઈ આવ્યા છે મારી હાટું. શું છે ભાઈ આ?
ઢીંગી છે? હું કેતો હતો પપ્પા હમણાં?
ઈ કે આ બેન છે ને ભાઈ છે.
હા.
એક બેન એક બેન નાનું ઢીંગલા બે છે ને, એમાં એક છોકરો છે ને એક છોકરી છે.
હા. અને જો હું મમ્મમ ની શું વાત કરતો હતો?
એ કે આમાં મમ્મમ છે. મેં કીધું મમ્મમ થોડું આમાં હોય.
મમ્મમ તો ખવાય જ નહીં હવે, નકરું મમ્મમ નું નામ જ ન લેતો તું. એક ધારો છે ને મમ્મમ મમ આખો દી નકરું ખાધે જ રાખે છે. મમ્મમ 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 નકરું ઘડી કઈ નિરાયત નહીં. રાતે પપ્પા તમે હું કહેતો હતો, રાતે ઘડીક પોરો છે, રાત પડે એટલે.
રાત પડે ને એટલે પછી એને પોરો તો 11 વાગ્યા સુધી લેતો નથી કઈ.
હા, પછી રાત પડે એટલે?
રાત પડે એટલે પછી તરત એને એમ થાય કે હાલો આપણે મમ્મમ ખાઈ, કઈ ઠામડું તો ખખડ્યું ન થાય.
એમ નહીં, રાત પડે એટલે નિરાયત છે એમ, નકર રાત ન પડતી હોત તો રાતે ખાત.
હા, રાત પડે તો સારું છે ને, કરતો રાતે પછી આપણને એમ કે હાલો મમ્મમ ખાવો, હાલો જાય.
ત્યારે ઇન્દુબેન રસોડામાં બનાવે છે ચા. શું છે ઇન્દુબેન?
શું કામ છે? બહાર આવીને કહો હમણાં. કઈ કામ છે?
હા.
શું કામ છે? બહાર આવો હમણાં.
મમ્મી તો ગુસ્સે, હવારના ગુસ્સે છે. શું કામ ગુસ્સે છો ઈ તો કયો.
પણ વારે વારે શું કામ છે એમ? હમણાં બહાર આવું છું.
મમ્મી રહોડામાંથી આવી ગયા છે બહાર. મમ્મી, શું થયું કયો તો ખરા.
શું કામ છે?
પણ કયો તો ખરા.
ના ના, એ જવા દે, મારે નથી કઈ બોલવું. એ હો, શું કામ છે?
એમ નો હાલે.
આમ લઈ જા કેમેરો.
પણ હું થયું ઈ કયો તો ખરા.
મારે કઈ નથી જોવું.
પણ પણ કયો તો ખરા, હું થયું?
શું કામ છે તારે? પણ આ હું વારે વારે આ લઈ આવ્યું છું, મારે કઈ નથી કરવું, જોવું નથી.
એ શું થયું મમ્મી, કેમ ખીજાણા?
કાંઈ ખબર નથી, વાતાવરણ થોડું સવારનું તંગ છે.
હવારના આમ કરે છે મમ્મી. ભાઈ કેમ ખીજાણા કઈ સમજાણું નહીં. કોઈ દી ખીજાતા નથી મારી ઉપર, અટણ સુધી કોઈ દી નથી ખીજાણા. હા, દાંત કાઢ્યા. શું થયું કયો?
નહીં નહીં નહીં, તારી ઉપર કોઈ દી મને ક્રોધ ન આવે ભાઈ.
તો કેમ થયું?
કોઈ દી નહીં. ખાલી હું એમ આનંદથી કહેતી હતી તને.
prank કરતા હતા. prank કર્યો ને મારી ઉપર?
હા, દાંત કઢાવતી હતી.
હવે મારો પોપટ થઈ ગયો છે. મમ્મી મારી ઉપર prank કર્યો છે. મેં કીધું આ હવારના કેમ આમ કરે છે, પણ મારી ઉપર એને prank કરવો હતો ને એટલે આવું કરતા હતા.
મમ્મીને છે ને કાલ મેં વિડીયો દેખાડ્યો હતો, એક prank નો વિડીયો હતો. એટલે એને બહુ મજા આવી હતી કે આ તો કરાય કે, એટલે એને અમે પ્લાન બનાવ્યો હતો બધાએ.
હા, તું એમાં મળેલો હતો એમ ને?
હા, હું સામેલ છું.
ભાઈ આ બધા લોકોએ તો મારો જ હાવ ઓલું કરી નાખ્યો, prank કર્યો મારી ઉપર મમ્મીએ. મમ્મી હવે prank નો હું બદલો લે હો ગમે તે દી, મારો બાકી રહ્યો.
નહીં નહીં નહીં, કારણ કે મેં કોઈ દિવસ તને હું ખીજાણી નથી, કોઈ દિવસ ડારો દીધો નથી, કોઈ દિવસ માર્યો નથી તને. જ્યોતિને હું ડારો દેતી પણ તને કોઈ દિવસ નથી કીધું.
થોડીક એક્ટિંગ તો સારી કરી તમે.
પણ તો એ ખોટે ખોટ કર્યું આવું બધું.
એ ભાઈ બદલો તો હું લેવાનો જ છું ગમે તે દી. તો ચાલો આજના બ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.